નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. navsari જિલ્લા લેવા પાટીદાર સમાજ દ્વારા એક વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોલીબોલ ટુર્નામેન્ટમાં navsari જિલ્લાના લેવા પાટીદાર સમાજના લોકો એકત્ર થાય અને એક લોકો વચ્ચે સદભાવના વધે તે ઉમદા હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દસ ગામના લોકોએ ભાગ લીધો હતો અને વિવિધ ટીમોએ આમાં ભાગ લઈ અને તીઘરાવાડી ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નવીનચંદ્ર સાંસ્કૃતિક ભવન, તિઘરા રોડ ખાતે આ ટુર્નામેન્ટ યોજાઈ હતી. વોલીબોલ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસમાં પણ યોજાઈ હતી અને બે હજાર પચીસમાં પણ તેનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે અને રાત્રે બાર વાગ્યા સુધી આ ટુર્નામેન્ટ ચાલશે અને વિજેતા લોકોને પ્રોત્સાહિત ઇનામો પણ આપવામાં આવશે. દર વર્ષે અલગ અલગ આયોજનો સંસ્થા દ્વારા કરવામાં આવે છે. લોકોમાં એકબીજાને મળી શકે અને એકબીજા વચ્ચે સદભાવના વધે તેવા હેતુસર ટ્રસ્ટીઓ અને હોદ્દેદારો આ કામ કરી રહ્યા છે. અને તેના આજે જે વોલીબોલ ટુર્નામેન્ટ ખુલ્લી મૂકવામાં આવી હતી ત્યારે તેમાં નવ જે ટ્રસ્ટના પ્રમુખ છે તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા, મહેશભાઈ પટેલ, તેમજ ટ્રસ્ટના અન્ય સભ્યો અને કાર્યકર્તાઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા. તેમાં યુવાનો જે વોલીબોલ ટુર્નામેન્ટમાં ભાગ લીધો તે પણ ખાસ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સંસ્થા જે છે navsari જિલ્લા લેવા પાટીદાર સમાજ, તેઓ છેલ્લા ત્રીસ વર્ષથી વિવિધ પ્રવૃત્તિઓ કરતી આવી છે અને શૈક્ષણિક હોય કે તમામ ક્ષેત્રમાં તેઓ દ્વારા સારી કામગીરી કરવામાં આવતી હોય છે અને ગામ લોકોને એકત્રિત કરી અને લોકોમાં સદભાવના વધે, એકબીજા પ્રત્યેનો પ્રેમ વધે અને જે યુવાનો ઘરે ઘરે ગામે ગામ ટીમો બનાવીને રમતા હોય છે ત્યારે તેઓમાં ખેલ પ્રત્યેની જે પ્રતિભા છે તે બહાર આવે તે હેતુસર આ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિજેતાઓને પ્રોત્સાહિત ઇનામો પણ આપવામાં આવે છે. ત્યારે આ સમગ્ર મામલે જે ખેલાડી છે એવા જતીનભાઈ પટેલ અડધા ગામના, તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હું પોતે જતીન પટેલ, ગામ અડદા, navsari જિલ્લા સમસ્ત લેવા પાટીદાર સમાજ આજે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. તો સૌ ટ્રસ્ટી ભાઈઓ તેમજ સમસ્ત લેવા પાટીદાર સમાજનો અમે આભારી છીએ. અહીં આ ટુર્નામેન્ટથી સમસ્ત લેવા પાટીદાર સમાજના દરેક ભાઈઓ ખૂબ ઉત્સુક છે અને ઘણી મોટી સંખ્યામાં ટીમ પોતાનો ભાગ લઈ સમસ્ત લેવા પાટીદાર સમાજને અનેરો સહકાર આપે છે. દર વર્ષે આવી જ રીતે લેવા પાટીદાર સમાજ કંઈક ને કંઈક નવો પ્રોગ્રામ બનાવી દરેક ઉત્સુક ભાઈઓને સાથે પરસ્પર મળવાનો સમય અને આનંદ આપે. તો સમસ્ત લેવા પાટીદાર સમાજનો હું ખૂબ આભારી છું.
તો navsari જિલ્લા લેવા પાટીદાર સમાજના પ્રમુખ ટ્રસ્ટી એવા મહેશભાઈ પટેલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજ ટ્રસ્ટ navsari દ્વારા આજ રોજ નવીનચંદ્ર સાંસ્કૃતિક ભવન તિગરાવાડી મુકામે પાટીદાર સમાજના ખેલાડીઓ લગભગ દસેક ગામના નવસારી તાલુકાના પાટીદાર સમાજના ગામો છે, તેની ટીમોની આજે અહીંયા એક હરીફાઈ વોલીબોલની રાખવામાં આવેલી છે. સંસ્થા શૈક્ષણિક, તબીબી અને સામાજિક ક્ષેત્રે છેલ્લા ત્રીસ વર્ષથી કામ કરે છે. ગામડામાં રહેતા યુવાનો, દરેક ગામોની અંદર વોલીબોલની ટીમ હોય છે અને એ લોકો વોલીબોલ રમતા હોય છે. એ લોકોને બધાને એકત્રિત કરી એકબીજાની નજીક આવે અને એક સદભાવનાનું વાતાવરણ ઊભું થાય, એકબીજાને મદદરૂપ થાય અને ખેલાડીઓમાંની જે પ્રતિભાઓ છે એ બહાર આવે, એ આશ્રયથી સંસ્થા દ્વારા આજ રોજ અહીંયા આનું આયોજન કરવામાં આવેલું છે. હમણાં ત્રણ વાગ્યાથી એની શરૂઆત થશે, રાત્રે બાર વાગ્યા સુધી આ હરીફાઈ ચાલશે. જે ભાગ લેનાર દરેક ટીમોને પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવશે. ગયા વર્ષે પણ આ રીતે આયોજન કરવામાં આવેલું અને ભવિષ્યની અંદર પણ અમે ખેલકૂદ ક્ષેત્રે અનેક પ્રવૃત્તિઓ કરવા સંસ્થા વિચારી રહી છે.
સમાજ દ્વારા સમાજના યુવાઓમાં ખેલ પ્રત્યેની પ્રતિભા વધે અને તેઓ પોતાના જે કૌશલ્ય છે તેને આગળ લઈ જાય તે હેતુસર નવસારી જિલ્લા લેવા પાટીદાર સમાજ દ્વારા આ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં વિવિધ ટીમોએ ભાગ લીધો છે અને વિજેતાઓને પણ રાત્રે જ્યારે બાર વાગે ટુર્નામેન્ટ પતશે ત્યારે તેમને પ્રોત્સાહિત પણ કરવામાં આવશે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.